ક્રાઇમ રિપોર્ટર્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર સમી હાઈવે ઉપર બે કારોમાંથી તેરસો બાવન નંગ બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપાયો. શંખેશ્વર સમી હાઈવે ઉપર એસએમસીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમયે સમી તરફથી આવતી અને દસાડા તરફ જતી ક્રેટા કાર તેમજ અન્ય બીજી એક કાર, જેના નંબર જીજે ઝીરો નવ બીએચ ઓગણત્રીસ છન્નું અને જીજે ઝીરો વન આરએમ પંચાવન જીરો આઠ, આ બંને કારો સમી હાઈવે તરફથી મોટી ચંદુર વચ્ચે શંકાસ્પદ જણાતા ઊભી રાખવા ઇશારો કરતા ગાડી ભગાવી મૂકી હતી. તેથી ફિલ્મી ઢબે પીછો કરીને રામદેવ પીર મંદિર મોટી ચંદુર પાસે એસએમસીના માણસોએ બંને ગાડીઓ આડસો મૂકીને ઝડપી પાડી. તેમાં તપાસ કરતા બંને કારોમાં ઇંગ્લિશ શરાબ ભરેલો જણાઈ આવ્યો હતો. આથી આ બંને કારોને શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં લાવી તેમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂ બોટલ નંગ તેરસો બાવન, કિંમત રૂપિયા ચાર લાખ ઓગણસાઠ હજાર નેવુંનો, વાહનો નંગ બે, કિંમત નવ લાખ, મોબાઈલ નંબર બે, કિંમત દસ હજાર, ડુપ્લિકેટ નંબર પ્લેટ નંગ બે તેમજ રોકડ સાતસો વીસ રૂપિયા એમ કુલ રૂપિયા તેર લાખ ઓગણસિત્તેર હજાર આઠસો દસના મુદ્દામાલ સાથે એસએમસીપીઆઈ સ્ટાફ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. તેમાં એક સૂર્યપ્રકાશ ઉર્ફે સુરેશ શંભુરામ બિશ્નોઈ, રહેવાસી ચેનપુર, જિલ્લો બાડમેર, બીજું સુરેશ મોહનલાલ બિશ્નોઈ, પુનાસા, જિલ્લો જાલોરને ઝડપી પાડ્યા હતા અને બાર શખ્સો વિરુદ્ધ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.